છોકરા લે આ ઘર વાખી દે.
હા હા લે હાલો હાલ જ વાંકી દો.
જો તારે લગ્ન કરવાનો, ગધા લાવું કે ઘોડી લાવું?
પરણવાનું જ છે ને તાર. ગોળો
ગોળો કે કોણમાં ભૂંક ગધા જો ભૂંક હાર્યો.
હેડા બે કમ બેહીએ
બોલા સાગરજી ફોન કર. રૂપિયા છે, રૂપિયા નહીં પેન બે શીખર લેટ ખબર પડે પડે ના કોઈ.
ફોન બે કમ બેહીન કરીએ. હા હેડો. હા બરાબર.
પહેણું પહેણું કર્યો તો ચોકા પહેનાવું. જો ગાડી કૂતરી પહેનાવો તો પૈસા વગર પહેનાવ શાંતિ રાખ.
પૈસા તો પેલા છગનજી આલી દેવાના દસ લાખ.
અરે સગનજી આયા તા ને આયા, હજુ તો સગનજી શું થયું? કોણ ભાઈ
મારે કોઈ લે દે ને પૈણા વિના નહીં લેવાનું. જુઓ
ટોમ્પો ખવડાય ખૂબ મને તો તું.
દાબી દઈએ હું તો. ઓવો પૈણવાનું.
ભાઈ સગનજી ફોન કરજે, ફોન કર. હલો,
હા બોલો.
હા સગનજી બોલ્યા?
ઓ ઓ
આ પેલી વાતની હું વાત કરી યાર, પેલા પૈસાનું.
એ હું આવું તો હું હેડો એનું કોર.
હા જલ્દી હા, મારે યાર એક બાજુ તારીખ છેડાઈએ વળવા જવાનું હ.
હા
અને આ બધા છોકરો તો મારા ધન પસુરા કરી રહ્યો હ.
હા હા આવું એનું કોર જ આવું. હા હું હો.
હું કીધું ઘોડી લાવ કે ના ના હાથી. હું કહ્યું ઘોડી, હું કહ્યું ગધેડું.
હા આવું પણ લોચા તો હું થોડા પણ આવું તો કરો હેડો
હા હા લોચા નહીં કરવાના તમે તો મને ટૂંપો આલશો ખૂબ.
હો. કે મારે પેલો છોકરો અમેરિકા જતો રહ્યો હો, એટલે લોચા તો પણ હું આવું હેડો ઘેર.
હા
અમેરિકા તને મોકલ્યું છે ભાઈ.
અરે અમદાવાદ ગયો. હા
વાપરી ગયા તાન
હા ભાઈ ગયા. હા તે કેટલા વાગશે તમે આવતા હોય?
હા હું આવું આવું અમે થોડું શું કહેવાય, આવું તો હું હેડો.
અરે ના યાર, આવું આવું નહીં, તમે હાલ આવો. અમાર આસોપાલાનો તુરણ બધવાય આલ્યો અમે તો.
ના ના આવું યાર. હા હા પણ હું ભેગો થવા આવું તમે હેડો.
હા ચાલ ભેગું થાય નહીં, પૈસા લઈને આવજો યાર.
પૈસા તો હું જોઉં ઉપર હેડો તો હું આવું તો હું હેડો.
શું બહુ નહીં,
આ આશ્વાસન તો આલું.
આ તો આશ્વાસન આલવા કી, આ તો શું કરવા માગ્યું?
લઈને આવતા હશું.
આ તો આશ્વાસન કીને હું લઈને આવતા છી?
થોડા તો લેતા આવશું. વધારે પાંચ લાખ છે.
દસ લાખ કીધા, પાંચ લાખમાં તો શું છે?
કીધું દસ લાખ લઈને આવજો.
તમે ગમે તે કરીને આવો હો.
એ હા હેડો હો.
હા લાવો, હા બેઠા બે ઘર બો હો.
હા આવું હેડો.
એ આયા
આયા પૈસા આયા પૈસા પૈસા લઈને આયા લાગુ ને કોઈ
થોડું શું હોય,
ફોટો છે આ તો. અમે મારો આવનો ફોટો તમારે ના જોવાય ના જોવાય બંધ કરી દે.
હું હારું થોડી હો.
તો આ હું
હા હારા બહુ ના તમે અત્યારે તો જમાનો કેવો આવ્યો, ફેશન જમાનો આવ્યો.
ભૂલશો નહીં છગનજી આયા.
એ હા હા છગનજી આવો.
મજામાં? હા
આવો
જો આખો તો પાણી પડ્યા તો છોકરા પાણી પડ્યા લોટો.
તને રોમ રોમ કરા તાશી.
મને રોમ રોમ ના કરી હું ના દઉં.
અરે આ લોટો પાણી પડ્યા તો પૈસા લઈને આપણે ઘર જ છે.
ગયા.
કોઈ પર હાલો.
જાય
કે મજામાં?
મજા તો તમે મજા કરાવતા ને મજા તમારા ઉપર તાગંદી ના આવું.
આગળના હાચા યાર, પણ હારું મારે લે લોચા પડ્યા ને અમરજી. આમાં હું તમને બોલતા બોલી ગયો હું, પણ મારા જબર લોચા પડ્યા યાર.
હું લોચા પડ્યા?
પેલા દસ લાખ રૂપિયા પડ્યા હતા બેંકમાં, તે છોકરો કીધા વગર ઉપાડી સીધો અમેરિકા જતો રહ્યો.
મારું બેટું અમેરિકા એક દાડા જવાય
અરે રાતે પાછો ફોરમ પહેલાથી ભરી તું નહીં યાર. તાણ
ચકાજી લ્યો.
એટલે પોણી પોણી પાયા જેવું નહીં.
ચમ ચાલવાનું.
શું કીધું ખબર છે?
હા,
તો દસ લાખ પડ્યા હતા ને, છોકરો અમેરિકા લઈને આવી ગયો.
તે આપણે તો એ છે
બધા ભવાડો કરીને બેલ્યો હો.
ના ના હાલજી
એ નહીં અમરજી, એવું નહીં યાર. મારે તો નતા હાલવા એવું નહીં મારા મનમાં કે તે દાડે નતા હાલવા બોલ્યું હોય તો હું ના પેલા ના કહી દઉં યાર કે નહીં હાલવા યાર.
પૈસા નહીં લાયા તમે?
અલ્યા પૈસા નહીં શિયા તારે
હઈ મારા પૈસા
પણ
મારા યાર, જબરજસ્ત ઉપાધિ આવી જાય, હું કરું યાર.
અલે હું જબરજસ્ત બા પેલો સોદો થયેલો હતો તે તમે આઈને ડફણું નાખીને જ્યાં.
વાત સાચી હ કે મને યાર કે તમારી જમીન ના વેચાય એના માટે યાર.
હું કંકોડો વાત થાય છે તમારે. અરે હું જમીન તો જા તો પણ આ તારી કાંઈ ઊભી એનું હું અમારે આ તોયની ઊભો એનું હું.
તે હજુ તો મહિનો વાર હકું હ,
અરે તો મહિનો
મારા મહિનો મહિનો ને પૈસા જોવા લાલ
લ્યો આલી દો.
તે ઓછો અલ્પ પૈસા લાવી તો લાવીએ તાર.
તે હું લે કીધું તું તાર. ના ના એ એ દાદા કે હું હાલે દસ લાખ હું હાલે.
હા વાત સાચી, પણ એના મોટા બોલતો જમીન રાખ
હું સભ્યતા રાખે તમારો હોય.
તાર.
તમે ગમે તે કરો, તમે ગમે દુનિયા આતા પાતા કરો કરો તો તમે તો મૂકો પૈસા આલો.
અલે ટૂંપો હું કા ખાવું પડે, હું કહું તે હજી મહિનો વાર હે ને યાર.
હમ અલ્યા મહિનામાં નહીં, આમાં વી દાડા જ છે યાર.
અરે કોકે થા આગુ બહુ નાહી જાય યાર.
શું થાય આ તો યાર રૂપિયા.
તાર શું હજી મહિનો વાર હા, અને પેલું એ કરો હજી તો.
પૈસા પૈસા
અલ્યા મહિનો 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 વાર કરો
પૈસા
અને આ આ છોકરો જમ આમ કરે હા.
એ પહેરવા માટે કરો. અલ્યા તારું બેટ જાય પગ મેલકું.
અલ્યા પણ હા ખા કે પૈણે
મારા પહેરવાનું હો.
અલ્યા પહેરાવ પહેરાવ કાળી કૂતરી પહેરાવું. આ ડોહલો પૈસા વગર આવ્યો હા.
આ હું ખબર હે પૈસા તો પડ્યા હે, પણ ઓવાન પૈસા વળી અલગ છે.
દસ લાખ લઈ આવો.
ઓવા પૈણું પણ કાળી કૂતરી લે લે ઉપર. હા અમરજી, તે હજી તો મહિનો વાર થઈ ફરી જાય તો
જમીન હાલ ના લઈ મારો,
એટલે તમે તો યાર ટેન્શનમાં લાવી લીધો બોલો મને.
જમીન એકી મારો
અને એક બાજુ આ મારા પગ તોડી તોડી જો તો ભાજી વખતે
આ આ છોકરા વાળા વણ કુટે હકું કરી તા ને તમારે.
કર્યું છે આપણે પેલા રહ્યા ને કચરુજી, આ કચરુજી નહીં એને કોઈ હગામાં કર્યો.
હા અલ્યા પણ વણ તો કોઈ પૈણશે ને કોઈ રહેશે વણ, હું એમ કહું આ ગોડો છોકરો રાખ્યો હે ને.
તમારા છોકરા કોઈ તો ગોડો હો, તમે તો મને ગોડો કર્યો.
આ તો વેવાઈજી આ ચિયા ગોમ કર્યા હતા.
હું
કેશે નહીં બધું આને હું કેવું હો.
બધું નહીં કેવું તો ધ્યાનમાં આમાં કરજો ને, પૈસા આલો ને યાર.
પણ પૈસા નહીં યાર, તો લાવો યાર, હું કરું?
તમે તો યાર અત્યારે
હું તો હું જ ભરે પડે હું ના.
ટૂંપો લાવ્યો કરશે, ટૂંપો ટૂંપો લેવા કર્યો.
હા
આમ તોય નહીં આવ્યું, બધું વાધણ મેલ્યું હોય. આમ તમે એક વહેલાના પૈસા પૈસા કે નહીં?
હું કહું ઓને કાઢી મેલો અને આપણો.
હા રેડો, હું કહું હું ઘેર જઉં હો, માર કોમ હતી,
હા જો જો ફટાફટ. હા
શું જોઉં?
માર ઘેર જઈને હું આવું હમણાં હો.
અલે હું ઘેર જો અમે નહીં જવું, જા તું ભાઈ, માર નહીં જોતો, જાય હેડો.
કાલ બાદ ભેગો થવા આવું હું તો હો.
ઈ ફેંકણિયા
અને જોન મોય નહીં બોલાવાનું.
જોવાનમાં હોય તો હું મોહનતાનો કટકો ડાળે ના આલું નું ડાળ ના પાઉં ડાળ.
પણ હું કહું બધી જમીન વેચી મારીને એક સ્કોર્પિયો લાવી દઈએ ને મારા લગ્ન કરી દઈએ.
અલ્યા કોપી બધું શું ખાય
પણ આ પાંચ વીઘા તો હું કરવી તમારે?
મને પરથી સ્કોર્પિયો ઉભલા ફોન કર બે રવાજી, ફોન કર, ફોન લાય,
ઓ પૈસા
ફોન લાય. બસ ફોન હું તો અલ્યા મારો ગામનો આ તારું ભેટ લે તારે બાબા ડૂબું ખાય માઈ નો છું રે રે.
નહીં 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 મારે જોવું હાલાલ. મોરો હાલાલ જો પૈસા તું પકાઈ જા, તું જા. લે ફોન કર, ફોન કર
તને ફોન કરું,
મને
તને હું ફોન કરું?
તો રવાજી કરો.
એ અમરતજી,
હા લે હા.
આઈ ગયા તે
માર મજૂરી પૈસા લાવો યાર,
અલ્યા હું હા ખા તું એ દારૂડિયા મજૂર મજૂર કરી.
મારા પૈસા લાવો યાર.
અરે ભાઈ આલી છે પૈસા, પૈસા હું કરી.
તો હો તાર મફત મજૂરી નહીં કરી અમે.
કાલે જમીન વેચી હોય તો આ મજૂરને ના દોત, હમણાં લગન થઈ ગયો.
ભલે એક બાજુ પૈના બહુ હા, તમે નહીં વાત કરી કે મને જમીન વેચવાની આપણે.
મારે હું માર જમીન વેકો ગમે તે કરો કે તમે અડોણા રહ્યો, મારે પૈસા જોવું.
માર કાકો અડોણો ના રે.
ઓ બાપા
જી તમારા છોકરાને તો બોલતા નહીં આવડતું યાર.
શું છે ખબર? નેનું હોય છે, નેનું ક્યાં નેનું?
નેનો કહેવાય તે એના હુડીએ ચલાવવાનું તો તમારે ચલાવવાનું, મારે ઓછું ચલાવવાનું. હા
અલ્યા હુડીએ હુડીએ હું કે કરો? પહેલા માનું છે મારે
તે પહેણાવો
તો પહેરાઈશું તો તમે પહેરાવવાના હો? એક તો જો ફટા આપણું કાઢી મારી પેલો સાગર
કોણ શું કીધું તે?
આજે ફોન કરો ને
હું કંકોળો કરો આખો તાર અવાજ ફોન
અલે યાર માર મજૂરી પૈસા આલો કે યાર.
મને પહેરાવાનો હોય શાંતિ
એ તમારે હુડીએ ચલાવો તો ચલાવજો, મારે યાર ઓયકણ કોમ હોય ને.
બધા તારા હું તો મગજ પર ટેન્શન લઈને બેઠો હોઉં.
એ તે ટેન્શન મારા માટે ટેન્શન કે તમારા માટે ટેન્શન?
આ પર ફોન કરો
આ કચરોજી આયા ઈવાને પૈસા લેવાના મજૂરીના.
બધા ટૂંકો આયા હું આલું
અમરતજી લાવો હડો મજૂરી. મજૂરી મજૂરી લાવો કે અમે બોર્ડર પાલું મેલ ગયો.
શાંતિ રાખો એમ આલુ આલુ
લાવો જલ્દી.
બહુ ફોન કરજે ભાઈ,
ફોન કર્યો અરે.
કરે
શાંતિ રાખ. હલો,
હા બોલો, હા બોલો બોલો.
અરે અવાજ બોલ્યા? અરે પેલું આપણે જમીનનું કીધું તું, કોક કરવું પડશે તમારો.
બધી જમીન વેચવાની.
અરે હા માને ભાઈ,
હું જમીન જમીન કરો છો, તમારો તો કોઈ વિશ્વાસ ધર્યા જેવો નહીં.
ના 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 દાદા ગમે તે કહું પણ તમારા અમારે પેલો નતો ડોહો વચમાં ડુંભું નાખ્યો,
જમીન વેચો તો હજાર હજાર, જમીન વેચો તો હજાર હજાર આલું.
ઓવે ઓવે ઓવે,
ડોહો આવ્યો તો એ ફરી ગયો ગામનો દિયો ફરીને દાહી ગયો કે મારા બાર છોકરો અમેરિકા ગયો, મારા ડોશી અમેરિકા, આ બધો ડોશીઓ બોશીઓ મોકલી અમેરિકા નહીં.
તો તમે એની વાતમાં આવી ગયા હતા એ દાડ.
એટલે મેં કીધું યાર કે જમીન ક્યાં યાર કીધું યાર ઉછી ના કરી લઈ તો ચાલશે, તમે ગમે તે કરો પણ લઈને આવો ગમે તે કરી.
હવે એ તો ના આવે, આવતો હશે વળીને એ પાલટી તો ફરીથી ના આવે.
અરે ગમે તે કઈ,
હવે
એટલે ગમે તે કઈ એને તો બીજે પણ લાવો લાવો, ગમે તે કઈ લાવો.
રવાજી બધી વેચવાની હે.
બીજી તો હવે તાત્કાલિક તો ચોથી લાઈન ઊભી કરું પાલટી.
તો બધી ચોકન જાય બધી વેચી.
હવે કઈ ગયા તારું મારા લગન લગન છે એ ખબર પડે.
અલે હા
હારો હડો, હું આવું છું એ બાજુ હડો.
હા લાવો, ગમે તે કઈ લાવો.
હાર આવું હડો.
વાર પેલા આવું.
પૈસા
પૈસા લાવો જવું
એટલે હા માને ભાઈ પૈસા પૈસા કર્યા કર.
તાણ
મજૂરી કરવા ચાલે. અમે એવું કહેતા હતા કે પૈસા પેલા પેલું આમ એવું બધું કહેતા અમે.
તાણ એ તો અડધી બાકી હે ને. હું કોઈ ઘેર મેકલી દીધા હતા કે જમીન વેચવાની એટલે ઘેર મેકલી દીધા અમન તો.
તાર
પૈસા આવી જાય તો વધારે થાય આદમી.
બેઠા તો સી રે, પણ યોને વંટ તો બરોબર ના ભરવાના હશે આ ધણીના. પૈસા તો હું આલું પણ વ્યાજમાં તોડી નાખું. એને ખબર છે ને પાકી સહીઓ બહીઓ બધું કમ્પ્લીટ લઉં, એમને પૈસા ના આલું. બોલો અમરતજી,
રવાજી આવી ગયા પૈસા
અરે આવો આવો,
પૈસા આયા
પૈસા આયા પૈસા.
બોલો.
હજાર લેવાના હું આલે
આ લે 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 લઈ લો પૈસા લઈ લો.
પંદરસો મજૂરી બાકી.
ચાલો જે વાત કરો તમે યાર, રવાજી બાજુની પૈસા નહીં આલતા હતો.
ભાઈ એ મારે ના જોવાનું હોય.
એ એટલે હમણાં
ઓછા મારા એ મજૂરી આયા હતા હું આલું.
એટલે મારા છોકરો પણ આવે તો પૈસા પૈસા હાકો કે તમે આલી.
અલ્યા છોકરો તો હુડીએ ચડાવો ચડાવો કો ના પાડા હતો મન, પણ અમારે મજૂરી તો પૈસા આલવા પડે.
બીજી બધી બીજી બધી
આ તમાકુ પેલા ઓકે ઓકે કે કે ભાગીને તો અમાર તો હા નીકળી ગયો હ.
એ બીજી બધી ચર્ચા છોડો. હું કોમ હતું મને બોલાવે બોલો હળો.
આપણે પૈસા દસ લાખ દસ લાખ રૂપિયા આપણે.
ચમ
એટલે આ છોકરાને તારીખ આવી ગઈ, આમ પેલો ડોહો રહ્યો ને એ આરો ભગધગ કાઢી દીધો.
મારે પહેરવાનું
બોલો વચ્ચે
એ તો સગનજી વાત કરી હતી ને કે હું આલું છું ને કટકો વેચશો ને ચાહડા રાખો ને, એ દાર તો તાકા તાકા ફાડતો હતો.
એ તાકા તાકા ફાતો હતો ને તો ફરી ગયો, આવીને હોય આવીને ઉડોઈને ચા પીને ગયો.
તે તમારા બાપ બેટાને દાડે હું પાલટી લઈને આવ્યો ને તમે અત્યારે પૈસો ભેગા થઈ ગયા હોત, આખું બધું વિવાનું હરાઈ ગયું હોત.
કોણની બુટ તમે હારી ગયો.
આ મોટી મોટી ફાળો હો. અમાર દસ લાખ ની વાત નહીં, અમારે દસો રૂપિયાની વાત છે.
આ મો ડોહલો રોજ પી હેડ્યો હોય ડોહલો કેમ તો
કોઈક વાયદો કરી દો કે તો પછી જતા રહે.
તમે આવજો હોજે તો.
પછી કોઈ અમારે અડ્ડે જવાનું છે.
હા તે અડ્ડા દવા બાકી મારું નામ દેજો તો.
ઉવન ચાલે એવું નહીં, મારે ચાલે એવું નહીં.
હા તે મોડા મોડા હમણાં
ઓય વાત મારા કાકા નામ નહીં ચાલતું બતાવું.
ઉતરી ગયો હતે બસ. આ છોકરો જ ના પાડે હે ને, ગોડો થઈ ગયો.
યાર પેલું કાઢો એ તો ગોડું થઈ ગયું ભાઈ, એના માટે ગોડું થઈ ગયું.
હું શું કહું સગનજી, તમારે ચર્ચા ખોટું હોય તો હું જઉં કહો તો પછી
એમ નામ લગ્ન કરો હતા
ના અરે બરાબર
ના
વાયન વાયદો કરી દઉં.
ભાઈ, મારા મારા હામું તું પૂરે બધું. તમે ગમે તે કઈ મને દસ લાખનું સેટિંગ કરી
બોલે એટલે બેરો ન કમી યાર.
હવે હું તો ચોથી લાઈન આલું.
ગમે તે કહો, તમારે ના તો અઢાણું મારે ક્ષેત્ર લખશો
હું કહું બધી જમીન એકી મારી
ચોકડ જાય બધી વેચે હુડિયા ચડે તું.
ચીયું તમાકુ વાળું
ગાડી લાવવાની ગાડી
હા તો કાગળ સેમ્પ લેતા આવો.
તો પછી કાગળ કરવો પડે.
કાગળ કા સહી સુધી કરો, મારા છોકરા સુધી સહી કરાવો.
હું કરી દઈએ. હું
રોજ એક વેકાજી લે પૈસા આલ દે મારા.
હા તે વાંધો નહીં, જમીન ઉપર તો હું હાલ દઉં,
હા
બે ના ચેલા આવું
ગીરવે લઈ લે.
હા
બે ના ચેલા આવું વીસ લાખ
હા દસ લાખ જ આવે.
તો મજૂરી લાખ લાખ રૂપિયા છે ને.
બે ના દસ લાખ કયા તો
હા લા એ તો આપણે અડવાણ મેળવાનું હોય પછી છૂટું હાલ્યા પછી.
હા એ અમરતજી.
એવું
હા વ્યાજ થા ભાઈ હો, ચોખ્ખી વાત.
રવાજી વ્યાજ ના હોય છે.
તો યાર હું આટલી બધી મૂડી રોકાણ કરું ભાઈ, મારે કોક તો મળવું જોઈએ.
આલ્યા પછી યાર છૂટું હોય એમાં યાર અડવાનું તો અડવાનું યાર. હું યાર
એક ટકો વ્યાજ થાય
એક ટકો પછી માથું કેટલું વધી જાય તો
હારું હારું, એક ટકો તો એક ટકો એક મેળો કે મારે પહેરવાનું
તો મફત તો ના હોય યાર. અત્યારે પાંચ ટકે પૈસા નહીં
શાંતિ રાખ ને કાં લમણમ લમણ નાહી જઈએ પછી પૈણું પૈણું કરી દો.
છે.
તો કોક જમીન બોમીન જોવશે કે એમનેમ તો કેવી રીતના હાલું?
જમીન તો જો આ બે ચાલશી આ મુરાડીઓ
એ મુરાડીઓ તમારા ખેતરમાં દાંત વાળે તો કાલ જમીનમાં બગર અધર કરે તો માર તો દસ લાખ રૂપિયા ભરાઈ રહે.
ના કરીએ.
નહીં થાય એમ તો હરા વ્યવહારિયા
તમે રહેશો જમીનમાં?
ના કરીએ.
અરે
જમીનમાં પેસ્યો અમે યાર.
તો વ્યવહારિયા હોય એમ તો તમારા
બે હજાર આલે.
બે જણા ઉભા રહો.
બે સાહેબ ભાઈ હું કરીશું
હા તમે તાર કોઈને આવે ને અમાર ઘર તો પડ્યું હોય ને, મન લઈ જજો.
પચાસ પચાસ હજાર આલવા પડશે.
પચાસ
એટલે હોય તો કોઈ ખોણ છે
લ્યો, એમનામ જમીનમાં રહેવાય?
આલે આલે આપણે આલ દેવાના.
દસ દસ દસ
યારે ના આલી એટલે અમારા લવાના નહીં.
દસ દસ હજાર રૂપિયા આપજો.
બસ કોઈ નહીં, હેડવાન કરો લે આપણે હેડજો.
દસ હજારમાં કોઈ આવતું નહીં.
મજૂરી આલજો તમે.
હા તો રૂપિયો નહીં આલું તો
ના મજૂરી તો લેવા આવી તાર નહીં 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 જઈએ. ચલો ના આલી. હા મેલે તોણી
માર તો પછી તને ચાને રાખવું છે?
તમે હાલ કાગળ લઈને આવો, હું બેઠા જ છે બધા લઈને બેહું પડે.
ઘર તો લઈને આવ્યો છું અમરતજી, ઓર રાખો તમારે વ્યાજમાં તોડી નાખું. કોડો પેલા કાપી લઉં તમારો, ઓર રાખો. હાલવા તો છે પણ હોય ને કોડો કાપી લઉં.
ગમે તે કોઈ બોલતા હોય આપણે એવું કરીએ.
બોલું વપરાય
પૈસા પૈસા
ઓવે
આ તો બોલ
આલી જ દઉં, ભરાઈ રહ્યો હે પણ વ્યાજમાં તોડી નાખવો.
પૈસા કાકા હાલી.
હું કીધું અમરતજી, પૈસા તો આલું તમને બરોબર, પણ બે જમીન ને તમારે બે બાપ બેટાની સહી જોવે.
હા બરોબર. બધું આ બે જમીન બે
આ આ
એ જમીન
એમાં બે છે.
જમીન હોય જમીન
સહી કરશી
સહી કરશી સહી કરશી સહી કરશી.
પચાસ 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 કયો તો હાથ તાળી આલી દો.
કરશી ને?
ઓ ઓ
લાખ આલે.
તે બે ના થઈને લાખ જ થાય.
અલે લાખ આપડે આલ દઈએ પણ સહી તો થઈ જાય.
એટલે આપણે સહી કરવાની.
લાવજો મારી કરી દઉં.
લાખ આલશો?
લ્યો
જમીની સહી જોશી.
પેલા છોકરાને કરાવું કે જમીન સહી કરે પેલા.
તમે બે બાપ બેટો સહી કરો, પછી બે જમીનો ની લઈ લઉં.
કાગળ હમુડ્યો
થઈ ગઈ.
કરી દો અમરતજી તમે હવે હડો.
હું તો ટૂંકી જ કાઢું છું.
ના હા કરી દે. આ
જેને જમીન કરવી
હા બે જણોની સહીઓ લઈ લ્યો.
પચાસ
હાલ પચાસ પચાસ હાલ્યું બોલજો ને.
એક આલે પણ
બાપ ના બોલતી
હાલ તો કરવા દે પછી સહી પડશે.
એ તો સહીઓ કરેલી પચાસ.
પછી તો કરું દે એક પીટી જબર કર્યું હો દર્શનજી.
કચરાજી કરી દો.
કઈ
સહી કરો કે આએ પૈસા મારા હે
એ તો એ તો મોટું શું થાય આમ
એક આલ દઉં. એક
લાવો કાગળ લાવો.
કાગળ હાલ
થઈ
પૈસા પૈસા.
લાવો પૈસા.
થઈ ગઈ ચારોની થઈ ગયો.
હા જુઓ અમરતજી,
હમ
આ સહીઓ કરી છે બરોબર. તમારે ચાર જણોની સહીઓ હોય ને પછી કાલ ત્રણ વર્ષની અવધમાં આલું, ત્રણ વર્ષે તમારે છૂટું કરી દેવું પડે.
ત્રણ મહિને ના પોચ વધી બોલી હોય.
તમારે તો વ્યાજ તમારે તો હા પાંચ વર્ષે તો હા
હા તો પોચ હા તો પાંચ વર્ષે બરોબર. હવે વચમાં તમે પૈસા લઈને આવશો નહીં આલું,
ના પાંચ વર્ષે જ આવો.
પાંચ વર્ષે જ આવવાનું બરોબર.
સારું તો ત્યાં હુરીએ ચડાવી દેવું.
કે ભાઈ તો
આપણે તો સોળા દેવું,
તાર શું કાઢવાનું થઈ
વેચી મારવાનું મારતો.
નહીં વેચવાનું.
એ તો પછી તમારે આલુ જ કહેજો ને, તો થોડું આગુ પાછું કરી.
પૈસા લાયા
હોવા લઈને આવ્યો. મને ખબર હતી કે પેલા ડોહલા પખડ કાઢ્યું છે તો ભરાઈ પડશે.
કાકા? તમે સાઈડમાં બેસી જાઓ.
એને તો પકડ પૂરે પૂરું કાઢ્યું હોય એવા ટૂંપો દે ભેગું કર્યું તો મારે તો
આલજો જો
પૈસા પૈસા આ છોલ ભાઈ
લા
શાંતિ લાગ. આ તો મોટી રકમ છે.
લાવો અડ્યું.
અલ્યા
લાવો યાર પૈસા
બચ્ચા લાવો.
પચાસ નહીં, પચાસ
પચાસ
એક આખું બંડલ આલ દઉં.
હા હા.
લાખ રૂપિયા લો.
કાકા પૈસા ખાશે નહીં.
એ ભાઈ બરોબર ગણવાના છે.
ઓ કાકા મારા છે, હું આલું યાર.
આ મારા હવે ગણવાનું ચાલુ છે ને, શું ઝૂંટા મારો છો?
અલ્યા તમે તો
થઈ ગયા,
ના હજી આર્યું બંડલ બાકી છે.
હવે જલ્દી કરો કે હવે પીવા જવું હ.
લાવ.
એ અમરતજી, આ દસ લાખ રૂપિયા છે બરોબર.
બોલો બરોબર.
ભાઈ બાપ દસ લાખ રૂપિયા
આ દસ લાખ આલું છું અને વાળું વાળું આ છોકરાને પરિણામ વાપરજો પાછા. ઉભો લે
અલ્યા હા માર ખબર નહીં પડતી.
લ્યો, આ દસ લાખ રૂપિયા વાળું વાળું વાપરજો હો, અને વધુ તો પછી મને પાછા આલજો, એટલું વ્યાજ ઓછું.
અલ્યા હા ના તો વાત હો
હા તમે ત્યાં જો
લો હું નીકળું તાન હો.
એ હા.
યાર
લાવજો.
અલ્યા ઉપરા અલ્યા આલુ અલ્યા એ
સહી કરેલી હે, સહી કરેલી પૈસા.
મારી જમીન
અલ્યા હા કાકા પેલો હાલવા પર સહી ના થાય.
ઓ બા
કોણ રાખ અબે આલુ આલુ આલુ
અમે ને કઈ પેલું જપતું નહીં યાર તમારું છોકરું શિખર છોકરું મોકલા જેવું હમું નહીં રહેતું. લાવજો
મારા ઓ બા આયા કેટલા લે?
બસ હાલો લે બે તો પચે પચે લઈ લો લેટો લો શાંતિ રાખ તું.
મને એક બંડલ આલો.
હા ખા અલ્યા હા ખા પૈસા નહીં તું થોડા
એ અત્યારે પચાસ આલું તમને
હવે બીજા
ભાઈ બંધ નહીં, મેં તમને લાયા ના, મન તો આલો.
હે
મન તો ગણતા નહીં.
પચાસ રૂપિયા પીવા લઈ.
મેં બેને પચી પચી આલ્યા હો.
લાવ લાવ પચાસ
ઓ કચરા બેને પચી પચી આલ
હા
આપડે તો પૈસા આવી ગયા હવ હોન લેડો આપણે.
હાલો થોડા.
તું હા ખા લે.
કાકા આપણે કેટલા આવે ત્યાં?
આપણે હજુ તો હળા નવ લાખ
એમાં પચાસ આલ દેજો, હું લુગડા લઈ આવું.
બધા નહીં. હેડ હવે તને હુરીએ ચડાવવાનું હેડ હવે.
કૂદે નહીં ચડો, ઘોડે ચડવાનું.